મારી ઉજેણના સોવટાની દેવી, હે મારા પર દુઃખ ભંજન રાજા વિક્રમની પૂજેલી દેવ, મારી કોયલા ડુંગરની દેવી, મારી મેઘલી રાતનો મારી હરસદી દેવી ગજરો મને, એ મારી પરમારની દેવી, મારી કોયલા ડુંગર વાળી તું દે. મેઘલી રાતનો મારી ગજરો બને, એ મારી કોયલા ડુંગરેથી કર્યા મારી હરસદી તે પરિયા, કોયલેથી કર્યા મારી પરિયાણ ઉતરી મારી ઉજેણના ચોકમાં, એ પણ મારી રાજા રાજા વિક્રમને મારી જઈને કરી હરસદી તેવા. અરે બાપ, મારી જોગમાયા ચારસો ગવના દરિયાના કિનારાના કાંઠાની માથે કોયલા ડુંગરની માથે મારી ભગવતી જ્યાં હરસદી દેવ બેઠી છે. દિવસ ઉગે એટલે કોયલા ડુંગરની માથે માં ભગવતીની હાજરી હોય. સંધ્યા ટાણું થઈ જાય, સંધ્યા આરતી થઈ જાય એટલે માતાજી ન્યાથી પોતે પરિયાણ કરી અને ઠેઠ ઉજવણીની માલિપા કાયમ માટે રાત પડે ને ઉજવણીની માલિપા જેની હાજરી હોય. બાપ, પણ એક દી રાજા વિક્રમે મારી જોગમાયા આય ભગવતી હરસદીને એટલું કીધું કે હે માં, તું મારા પરમારની ઈષ્ટદેવ છો, મારી કુળની દેવી છો માં. મારી મને બધુંય આવડ્યું, ધનુષ વિદ્યા આવડી, બાણ વિદ્યા, હે તલવાર વિદ્યા, ભાલા વિદ્યા, બધી રીતે મને લડવામાં હોશિયાર છું, મને બધું આવડે. મને એક હજીવા મંત્ર નથી આવડતો બા. હા, કોઈ માણસ મરી ગયો હોય ને એને હજીવન કરવું હોય, જોકે હું તો મારી માણસ એમ કે છે કે તું પરદુઃખ ભંજન છો, અને હું મારી કોઈનું દુઃખ નથી જોઈ શકતો. કદાચ કોઈને માથે દુશ્મન આમ તલવારનો ઘા કરતા હું જોઈ જાઉં તો એમ કહું કે ભાઈ હું લેવા માટે મારે કે નહીં એનું મસ્તક ઉતારો તો મારી હું કદાચ એની સામે મારું મસ્તક ધરી દઉં કે એનું મસ્તક જો કદાચ તને ઉતારે, મસ્તક કાપ્યા પછી તને જો સંતોષ થતો હોય એટલે મારી ગરદન માથે ઘા કરે, હું કોઈનું દુઃખ ન જોઈ શકું. પણ મારી મારે એક હજીવા મંત્ર શીખવો છે ને મારી હજીવા મંત્ર ક્યાં જાવ તો મને મળે. અને તેથી માતાજી હરસદીએ રાજા વિક્રમને એટલું કીધું કે રાજા વિક્રમ, હજીવા મંત્ર તારે શીખવો હોય ને તો હજીવા મંત્ર ક્યાંય બહાર નથી જવાનું, તો હજીવા મંત્ર તો અહીં તારા ગામના સીમાડાની માથે જ પીડ્યો છે. હા, હજીવા મંત્ર તો તારા ગામના સીમાડાની માથે પડ્યો છે. કે મારી ક્યાં? કે જ્યાં બાબા બાળીનાથની મઢી છે. રાત પડે એટલે જેને ફરતી સુડેલુના રાહડા રમાતા હોય, સુડેલું રાહડા લેતી હોય, અને એની બાજુમાં સોમપુરા સલાટની બાંધેલી એક બાબુડી વાવ છે અને બાબુડી વાવના તળિયે હજીવા મંત્ર પડ્યો છે. એ મંત્ર જો કદાચ તું ન્યા જા અને બાબા બાળીનાથ કદાચ તને મંત્ર આપે તો તને હજીવા મંત્ર મળે. અને તેથી રાજા વિક્રમે એટલું કીધું કે તો મારી કાલે જ જાઓ, કે આ હજીવા મંત્ર તો બાબા બાળીનાથની પાસે પડ્યો છે. આટલું કહીને માતાજી દિવસ ઉગવાની તૈયારી એટલે પાછા કોયલા ડુંગરની સામે પ્રયાણ કર્યા. બીજો દિવસ ને બીજા મેઘલી રાત મળી, અંધાર પછેડો ઓઢી કેડીની માલિપા મેનાહર તલવાર રહી ગઈ છે. રાજા વિક્રમ પોતમાં પોતાના પગમાં ચાખડીઓ પહેરીને ધીમે ધીમે ગામના સીમાડાની સામે ડગલા માંડ્યા. રાજા વિક્રમ આવ્યા સીમાડાની માથે, સીમાડાની માથે આવી બાબા બાળીનાથની મઢીની સામે આમ કરીને આમ આંખોના નેજવા કર્યા ને ત્યાં ફરતી સુડેલું રાહડા લે, વચ્ચે ધૂણો ચેતન છે, ચીપીઓ ખોડીને બાબા બાળીનાથ પોતાની સાધનાની મારી પર બેઠા છે.
પણ પોતાની હદની માલિપા કોઈ પણ માણસ આવે, પશુ પંખી પામર, તો બાબા બાળીનાથને પોતે ખબર પડે. જેની સમાધિ ખુલી ગઈ, જમીનની માથે જેની જટા ઢહીડાય છે, આગળ આવી અને સુડેલું રાહડા લેતા એની બહાર નીકળી અને આવી અને રાજા વિક્રમની સામે જેને ગેબી અવાજ કર્યો, કોણ છે? એટલે રાજા વિક્રમે એટલું કીધું કે બાપજી, એ તો હું રાજા વિક્રમ. તો અત્યારે અહીં આવવાનું કારણ કે બાપુ હજીવા મંત્ર મારે લેવું છે. રાજા ઉજ્જૈન નગરીનો રાજા છો ને હજીવા મંત્ર તારે લેવો હોય તો અત્યારે નો મળે. તો કાળી સતરદશીની રાત હોય ને કાળી સતરદશીની રાતના એક વાગે તું અહીંયા આવ, અહીંયા આવ અને હું તને હાથની માલમાં એક તુંબડી આપું, અને જો તુંબડી આ વાવના પગથિયા ઉતરીને તળિયે જઈને એક તુંબડી પાણી ભરીને બહાર આવીને તો તને હજીવા મંત્ર આપો, એમનામ ન મળે. અત્યારે નહીં, સતરદશીને દિવસે રાજા વિક્રમ બાબા બાળીનાથના આશીર્વાદ લઈને પાછા પોતાની નગરીની માલિપા રાજમંડી ગયા ચલાવવા, પણ કાળી સતરદશીની રાત આવી એટલે બાબા બાળીનાથે કીધું એ પ્રમાણે કાળી કામળીની ભેટ વાળી, પગમાં ચાખડીઓ, હાથમાં તલવાર રહી ગઈ છે. અને ધીમે ધીમે ઉજ્જૈન નગરીની માલિપાથી બહાર નીકળી અને જઈ એને બાબા બાળીનાથને એટલું કીધું કે બાપજી, હું હજી આ મંત્ર લેવા માટે આવ્યો છું, મંત્ર મારે શીખવો છે. અને ત્યારે બાબા બાળીનાથે એક ખાલી તુંબડી આપીને એટલું કીધું કે એ રાજા વિક્રમ, આ તલવાર લઈ આવીને મેકી દે મારા ધોણાની બાજુમાં, પગમાંથી ચાખડીયું કાઢી નાખ, લે આ તુંબડીને વાવીની માલિપા ઉતર, એક તુંબડી પાણી ભરીને બહાર લાવ એટલે હું તને હજીવા મંત્ર આપું. મારી ભગવતીનું નામ લઈ હાથની માલિપા ખાલી તુંબડી લઈ અને વાયુના એક પગથિયે પગ મૂક્યો, બીજું ત્રીજું ચોથું પાંચમું, આમ વાયુના તળિયે જઈ અને નીચે નમી અને વાયુનું પાણી આમ તુંબડીમાં ભર્યું. ત્યાં વાયુની માલિપા હવા હો માણાની ખોપરીઓ તુંબડીઓ મંડી ગઈ ફરવા. એમાંથી એક તુંબડી એટલું બોલી કે રાજા વિક્રમ, તારી જેવા અહીંયા હિતેર રાજા વાયુના તળિયે પડ્યા છે, બધા હજીવા મંત્ર લેવા જાય આવતા હતા. હવે તું બહાર નહીં નીકળી, એક તું અમારો ભક્ષણ છો, અમે તને ભરખી જઈશું. અને તેદી રાજા વિક્રમે માતાજી હરસદીને યાદ કરી ગઈ, માં હવે તારી સિવાય મારો ઉધાર નથી, મારી પાસે તલવાર નથી, હું કઈ રીતે લડી શકું? મારી હમણાં મને ભરખી જાય છે. અને તેથી માખણીયા ડુંગરની માથે બેઠેલી મારી નનામી બાળકી મારી મેલડીને મારી હરસદીએ હુકમ કર્યો કે જા જા ભાઈ, હે, આપણે ક્યારેક બહાર હોય ને કાંઈક છોકરાને તકલીફ, આપણે ભાઈ બંધે ફોન કર્યો કે જાનભાઈ તું એલું કામ કરીને મારો છોકરો ત્યાં ઊભો છે. એમ માતાજીએ માખણિયા ડુંગર માથે બેઠેલી મારી નનામી બાળકી મેલડીનો હુકમ કર્યો. હાથની માલિપા ખાંડુડી સરી લઈને આકાશ માર્ગે ખારા મારી મેલડી આવી બાપ. એ માના રણ જણ રણ ધણ રણ ધણ રણ ધણ રણ ધણ રણ ધણ એ માના રણ જણ ઘૂઘરા વાગ્યા રે મારી મેલડી દેવી આવ્યા. અરે બાપ, મારી જોગમાં આવીને વાવના આપ કાંઠે આમ પગ જમણો આમ મેક્યો ને બાપ, ખાના ના ના ઘૂઘરાનો અવાજ આવ્યો. રાજા વિક્રમે આમ જોયું. મારી જોગમાયા મેલડી એટલું બોલી ગયા, પરદુખ ભંજન રાજા. રાજાએ પોતે હિંમત કરીને એટલું કીધું કે તમે મારી કોણ છો? રાજા વિક્રમ, હું એક માખણિયા ડુંગરની માથે બેઠેલી માતા મેલડી સૌ. મારી મેલડી તમે કે માણા માણાનો હક હોય એમ દેવ દેવનો હક હોય, તારી દેવ હરસદીનો મને હુકમ થયો છે. એ માં, મને આમાંથી ઉગારી ન કર, આ તુંબડીયું મને ભરખી જાય છે. તેથી મારી મેલડી એટલું બોલે કે રાજા વિક્રમ, તારા હાથમાં જે પાણીની તુંબડી ભરીને જમણા હાથમાં આંજળી લઈ તારી દેવનું નામ ત્રણ વાર લઈને ચોથું નામ મારું લઈને આમ આમ કે વાયુમાં પાણી ઉડાડ, એ હવા હોય એ તુંબડિયું ફરે, એ બધી તુંબડીયું જો તારે હાથમાં જે પાણીની તુંબી રહી ને એ તુંબડીની માલપાનો ભરી દઉં તો જગતમાં મેલડી નો હોય બાપ. એ આ મારા પરમારની દેવી, એ માતને કોયલો ડુંગર વાલો રે, માતને કોયલો ડુંગર વાલો.
એ હાય ઢોલી આવે મારી મોમડિયાની ખોડિયાર હાથ, એ હાંઠું આવે મારી ખોડિયારી જેદી હાથ. અને મારી કાઢેલી હતી મારી ખોડિયાર જૂનાના કવાટની, પણ એને સુકારી સુકારી ઝાપાની બાજ. એ હવે ગર, એ હવે ગર, એ મારી તેદી ઘર રે પૂછતા મેંદા ભુવાના. એ બાપો, એ અરબાબ જુનાની માલપાથી હાથે જે હાંડું હતી ને એને ઠેંગા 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 હાંકીને ક્યાં લાવ્યા? કાન પર ગામના સીમાડાની માથે આવી અને માલધારીનો વાડો હતો ને ઝાપાની બાય.